નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ ફોરેસ્ટના વાંધા મૂકી શકાય તેવા વિડીયોમાં છઠ્ઠો વીડિયો છે અને તેમાં આજે આપણે અગાઉના વિડીયોમાં શરૂઆતના ચાર વીડિયો મિક્સ વાંધા માટેના છે, બાકીના બે વીડિયો છે એ શિફ્ટ પ્રમાણેના છે. એમાં બે બે શિફ્ટ શિફ્ટો મિક્સ કરી છે. હવે આમાં ચૌદ તારીખની જે શિફ્ટ છે એના વીડિયો છે અને એક વીડિયો બાર તારીખની શિફ્ટ છે એનો બનશે. તો ચૌદ તારીખની શિફ્ટમાં આપણે આ જે પ્રશ્નપત્ર છે એમાં જોઈ લઈએ. સાથે Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. શેર કરવાથી જે પણ પ્રશ્નોમાં વાંધા છે એના જે પુરાવાઓ છે એ ઝડપથી શોધી શકશે અને એની અરજી સબમિટ કરી શકશે. એટલે કોઈ તમારું ગ્રુપ વોટ્સઅપ બીજું ચાલતું ત્યાં શેર કરજો તો ઝડપથી પુરાવાઓ મળશે અને એના ઉપર ચર્ચા પણ થઈ શકશે. સાથે આ વિડીયોમાં કયા કયા વાંધાલાયક પ્રશ્નો છે અને એના પુરાવા ક્યાંથી મળી શકે તેમ છે એની આપણે ચર્ચા કઈ કરી રહ્યા છે અને સાથે સાચો જવાબ કયો છે, તો આ ત્રણ ચર્ચા આમાં સામેલ છે. ત્રીજો પ્રશ્ન છે, બે હજાર ત્રેવીસમાં ભારતમાં ગ્રામીણ જોડાણ વધારવા માટે કઈ તકનીકનો ઉપયોગ કરવામાં આવ્યો હતો જેનો હેતુ ડિજિટલ વિભાજનને દૂર કરવા અને દૂરના વિસ્તારોના ઇન્ટરનેટ એક્સેસ પ્રદાન કરવા માટે છે? તો એમાં સેટેલાઇટ ઇન્ટરનેટ છે એ જીઓએ ચાલુ કર્યું છે અને એક જાતે એક રીતે સાચો જવાબ છે, પરંતુ ફાઇબર ઓપ્ટિકલ કેબલ છે એ પણ બે હજાર ત્રેવીસમાં અત્યારે એનો વપરાશ ચાલુ છે. બે હજાર બાવીસમાં પણ એ ચાલુ થયું અને જ્યારથી આપણે ભારતમાં ફોરજી આવ્યું છે ત્યારથી એ ફાઇબર ઓપ્ટિકલ કેબલ્સ અને એના અગાઉ પણ વપરાય છે. સાથે ફાઇવજી ટેકનોલોજી પણ હમણાં લેટેસ્ટ છે, એટલે અમુક શહેરોમાં લાગુ કરાઈ છે. તો આમાં સેટેલાઇટ ઇન્ટરનેટ અને ફાઇબર ઓપ્ટિક્સ કેબલ્સ છે, આ બંને જવાબ સાચા હોઈ શકે છે. તો આમાં સૌ પ્રથમ આ જ શહેરથી આ ટેકનોલોજી ચાલુ કરી એવું એક મર્યાદિત જવાબ હોય તો તમે સેટેલાઇટ ઇન્ટરનેટ કહી શકો છો, પણ એવો કોઈ મર્યાદિત જવાબ નથી અને મોટા વિશાળ પાયે પ્રશ્ન પૂછ્યો છે, તો ફાઇબર ઓપ્ટિકલ કેબલ્સનો પુરાવો પણ તમે મૂકી શકો છો અને આનો પુરાવો છે તમને પીઆઈબીમાંથી મળી જશે, બરાબર. પીઆઈબી જે પ્રેસ ઇન્ડિયાની પ્રેસ ઇન્ડિયા બ્યુરો છે ત્યાંથી તમને એ સરકારી પુરાવો જ ગણાય છે, એટલે તમે મૂકી શકો છો વાંધા તરીકે. નીચેનામાંથી કયો પ્રાથમિક ગ્રીન હાઉસ ગેસ ગ્લોબલ વોર્મિંગમાં યોગદાન આપે છે? તો આમાં કાર્બન ડાયોક્સાઇડ સીઓ ટુ સાચું છે, પરંતુ નાઇટ્રસ ઓક્સાઇડ એન એન ટુ ઓ છે એ પણ એક ગ્રીન હાઉસ ગેસ છે અને મિથેન સીએચ ફોર છે એ પણ ગ્રીન હાઉસ ગેસ ગેસ છે અને ઓઝોન ઓ થ્રી છે સમતાપ મંડળમાં, ક્ષોભ મંડળમાં, એ પણ એક ગ્રીન હાઉસ ગેસ છે. તો ચારેય જવાબ સાચા છે. અને બીજું એ છે કે આ પ્રાથમિકવાળા મેં ઘણા બધા પ્રશ્નો જોયા છે. પ્રાથમિક એટલે પ્રાઇમરી, પ્રાઇમરી એટલે એવું નથી કહેવા માંગતા, એટલે કે ફર્સ્ટ નંબરનો ફર્સ્ટ નંબરનો હોય તો એમને આપવું પડે કે સૌથી પ્રથમ કયો છે. પ્રાથમિકમાં ઘણા બધા કારણો આવી શકે. સેકન્ડરી એટલે કે દ્વિતીય કક્ષાના, તો આમાં પ્રાથમિક કારણો ઘણા બધા આવી શકે અને આમાં પ્રાથમિક ગેસો પણ ઘણા બધા આવી શકે. તો ozone, nitrous oxide, carbon dioxide અને મિથેન બધાએ સાચા છે. તો આનો પુરાવો તમે મૂકી શકો છો. તો ગ્રીન હાઉસ ગેસો કયા કયા છે એ ભારતની જે વેબસાઇટ છે પર્યાવરણ ખાતાની, એના ઉપરથી તમે મૂકી શકશો. સાથે ઓગણીસો છ્યાસી જે એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટ વેબસાઇટ છે ત્યાંથી તમને મળી જશે અને બાકી ગ્રીન હાઉસ ગેસ સર્ચ કરશો તો પણ મળી જશે તમને. જૂન બે હજાર ત્રેવીસમાં ગૂગલે ગુજરાતના કયા શહેરમાં તેના ગ્લોબલ ફિનટેક ઓપરેશન સેન્ટરની સ્થાપનાની જાહેરાત કરી હતી? તો આ જે ગૂગલે એનું સેન્ટર સ્થાપ્યું છે એ ગિફ્ટ સિટીમાં સ્થાપ્યું છે અને ગિફ્ટ સિટી જે છે એ અમદાવાદમાં આવેલી છે. તો તમારે ગિફ્ટ સિટીનો પુરાવો શોધવાનો છે કે ક્યાં આવેલી છે. તો ગમે તે સરકારી વેબસાઇટ પર તમને ગિફ્ટ સિટી મળી જશે, ત્યાંથી તમે શોધી શકો છો. તો આમાં જવાબ ગાંધીનગરની પણ અમદાવાદ આવે છે, બરાબર. ગિફ્ટ સિટી ખરેખર અમદાવાદમાં છે, એટલે સર્ચ કરી લેજો. પંદરમો, કઈ અદાલત ભારતના પ્રજાસત્તાકની સૌથી જૂની સર્વોચ્ચ અદાલત છે? તો ભારતના પ્રજાસત્તાક કીધું છે એટલે ભારત જ્યારે પ્રજાસત્તાક થયું ઓગણીસો સુડતાળીસ ત્યારથી આપણે ગણીએ, ઓગણીસો ઓગણપચાસ ત્યારથી આપણે ગણીએ તો સર્વોચ્ચ અદાલતમાં આમાં દિલ્હી સાચું છે. બાકીના જવાબ કલકત્તા છે, એ છે કે અઢારસો ચોસઠમાં બની છે, બેંગ્લોર ત્યારબાદ બની છે અને હૈદરાબાદ મને હા બે હજાર ચૌદમાં બની છે, જ્યારે તેલંગાણા બની ત્યારે. તો કઈ અદાલત ભારતના પ્રજાસત્તાકની સૌથી જૂની સર્વોચ્ચ અદાલત છે? તો આ કલકત્તા ભારત પ્રજાસત્તાક થયું ત્યારે અદાલત તરીકે ન હતી, આ તો છે કે અંગ્રેજો વખતથી ચાલી આવે છે. એટલા માટે આ જવાબ તમે રદ કરાવવા માટે આ પ્રશ્ન બનાવવામાં ખોટો બનાવ્યો છે. તો કલકત્તા જવાબ ના હોઈ શકે, બરાબર. તો પંદરમું રદ થશે કે નહીં થાય એ નક્કી નથી, પણ જે પ્રશ્ન બનાવવાની રચના છે એ બરાબર નથી પૂછ્યો, બરાબર. ગુજરાતમાં દયાનંદ સરસ્વતી દ્વારા સ્થપાયેલી સાર્વજનિક સભાનો હેતુ જણાવો. તો આ સાર્વજનિક જે સભા હતી એનો હેતુ સામાજિક સુધારણા હોય તો સામાજિક સુધારણામાં શિક્ષણ પણ સુધાર આવે છે, તો સમાજ શિક્ષણના લીધે સુધરે છે. તો ત્રીજું ચોથું બંને સાચું હોઈ શકે છે અને આર્થિક વિકાસ તો નહીં હોય, પણ ત્રીજું ચોથું સાચું છે, બરાબર. તમે આ સંસ્થાના હેતુ જોશો તો મળી જશે.
ભારતમાં કઈ સરકારી પહેલનો હેતુ વર્ષ બે હજાર બાવીસ સુધીમાં શહેરી ગરીબોને સસ્તો આવાસ આપવાનો છે, જે બાંધકામ અને નવીનીકરણ માટે નાણાકીય સહાયની તક આપે છે? તો એકવીસમો પ્રશ્ન છે, એમાં એક નંબરનો જવાબ સાચો છે, પરંતુ આ જે હેતુ છે બે હજાર બાવીસ સુધી, તો બે હજાર બાવીસ અત્યારે નથી, પણ એમાં હેતુમાં થોડો વધારો કર્યો છે અને એ હેતુની જે વર્ષ છે એ લંબાવેલું છે. તો તમે સુધાર માટે મૂકી શકો છો, કોઈ સુધારે તો ચાન્સ નથી સુધારવાના. આનો જવાબ તમને આ પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે વેબસાઇટ છે એના ઉપરથી જ મળી જશે, બરાબર? પીએમએવાય લખશો એટલે. ચાળીસમું, નીચેનામાંથી અશુદ્ધ વિધાન શોધો. અશુદ્ધ એટલે જે સાચું ના હોય એવું. તો આવા બધા વિધાનો ખોટા છે. અશુદ્ધમાં એ જે બનાવવાવાળો છે એ ભાઈ, એ એક પ્રોફેસરે કાઢેલા એવું મને લાગે છે, અને એમને શુદ્ધ અને અશુદ્ધમાં બધે મિસ્ટેક થઈ ગઈ છે. તો અશુદ્ધવાળા તમે બધા વિધાન જોઈ શકો છો. તો આમાંથી અશુદ્ધ વિધાન કયું છે? અશુદ્ધ એટલે ખોટું. તો પહેલી વે પહેલી વેલ બાગનો શણગાર હતી, એ સાચું છે, બરાબર? અને બાકીના ત્રણેય ખોટા છે. તો પહેલું, બીજું ને ત્રીજું, તો પ્રશ્નનો જે જવાબ છે એ તમે આ પ્રશ્ન રદ થશે, બરાબર? તો મૂકી શકો છો. સીધી અરજી લખી દેવાનું કે સર ત્રણેય વિધાન ખોટા છે અને શુદ્ધ અને અશુદ્ધ એ શું એનો પુરાવો આપી દેવાનો તમારે જે શબ્દકોશ છે એમાંથી, એટલે આનો જવાબ મળી જશે. જંગલોમાં પ્રાણીઓના ચરવાથી રોપાઓને કોઈ નુકસાન થતું નથી. તો આ એકાવનમો જે પ્રશ્ન છે, આમનું કહેવું છે કે પ્રાણીઓ ચરે એના લીધે કોઈ નુકસાન થતું નથી, તો માટીની છિદ્રાળુતા ઘટે છે, એ એક જવા દો. બીજા નંબરનું પોષક ઘાસનો અવક્ષય થાય છે, આ તો સાચું છે, જે સારું ઘાસ કામનું હોય એ ઘટી શકે છે. બીજું માટીનું ધોવાણ, તો ઉપરનું જે ઘાસ છે એ ત્યાંથી લેવાઈ જાય તો વરસાદ પડવાથી માટીનું ધોવાણ થઈ શકે છે. ત્રીજું સાચું છે. અને આમનું એવું કહેવું છે કે આ ત્રણ વિકલ્પ એક, બે, ત્રણ છે, એમાંથી એકેય સાચો નથી. તો આ વિકલ્પ તમે સુધારા માટે મૂકી શકો છો. અને આ ઘાસના આ પહેલાં ચારણ પ્રવૃત્તિ છે એ અભયારણ્યમાંથી તમને મળી જશે કે પ્રાણીઓ ચરાવવાથી શું શું થાય છે, તો પુરાવા તરીકે તમે ભૂગોળમાંથી મળી જશે, બરાબર? આ પ્રોજેક્ટ ટાઈગર ભારતમાં સત્તાવાર રીતે જોઈ લેજો, ઓગણીસો તોતેરનું વર્ષ છે. એક પ્રશ્ન નીચે પણ આનો આવે છે, કેવો આવે છે જોજો. જંગલી શેતુરના ઝાડમાંથી જે રેશમ ઉત્પન્ન થાય છે તે રેશર તે રેશમ જોઈ લેજો, બરાબર? ટસર રેશમ કહેવાય છે કે નહીં? એના ચાર પ્રકાર છે, કયા એને શું કહેવાય છે? મને જવાબ મળે તો હું કોમેન્ટ કોમેન્ટ કરું છું, બરાબર? હું શ્યોર નથી આ ચોપનમાં, પણ તમે જોઈ શકો છો ટાઈમ હોય તો. ઉદ્યોગો દ્વારા ઔદ્યોગિક અને રાસાયણિક કારખાનામાંથી, તો એક કારખાનામાંથી, બીજું છે હોસ્પિટલમાંથી તબીબી કચરો નીકળે, તો તબીબી કચરો બધો જોખમી કચરો નથી હોતો, બરાબર? અમુક જ જાતનો જોખમી હોય છે. અને આજે એને ખાલી જગ્યા તરીકે ગણવામાં આવે છે, તો આ એવું કહે છે કે જોખમી ઘન કચરો ગણાય છે, તો એ સાચું નથી.
હોસ્પિટલમાંથી અલગ અલગ જાતનો કચરો નીકળે છે, ચેપી, બિનચેપી, અને આ ચોથું, ત્રીજું ચોથું બંને જવાબ આમાં સાચા આવી શકે છે. તો આ ઘન કચરો છે એ પણ એક જાતનો જોખમી કચરો બની શકે છે. તો તમે આ ત્રીજું ચોથું બંને પુરાવા તરીકે મૂકી શકો છો. તો એને ઘન કચરો ગણી શકાય છે, પણ જોખમી ન ગણી શકાય, કારણ કે પહેલું ઘન આવે પછી જોખમી આવે, બરાબર? તો સીધો જોખમી ના કહી શકાય. તો છપ્પનમું સુધારા માટે મૂકી શકો છો. તો આ તમને આનો પુરાવો ભૂગોળ સિવાય બીજે ક્યાંય નહીં મળે. મેંગ્રોવ ન્યૂ મેટાફોર્સમાં લાક્ષણિક મૂળ ખાલી જગ્યા છે, તો પેન્સિલ જેવા મૂળ છે. તો મેંગ્રોવ જે વનસ્પતિ છે એના પ્રકારોમાં તમે જોશો તો તમને આ મળી જશે. ખાસ બે હજાર ઓગણીસનો જે વન રિપોર્ટ છે એમાંથી પણ મળી જશે. તો એમાં એપિફાઇટિક મૂળ આવશે, બરાબર. ઔદ્યોગિક પ્રક્રિયાઓ અથવા પાવર પ્લાન્ટ્સમાંથી કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનને પકડીને, તો ઉત્સર્જનને પકડવું એને પૃથ્થકરણ કહેવાય, અને આ પકડેલા જે કાર્બન છે એને સંગ્રહ કરવું હોય તો એને કાર્બન સ્ટોરેજ કહેવાય છે. તો બંને અલગ અલગ વસ્તુ છે. તો આમાં તમે સુધારા માટે મૂકી શકો છો અને આની વ્યાખ્યા પણ મૂકી શકો છો. તો એને કાર્બન સ્ટોરેજ સાચો જવાબ છે, બરાબર. તો આ બીજું સુધારા માટે મૂકી શકો છો. આનો જવાબ તમને વેબસાઇટ પરથી મળી જશે, ગવર્મેન્ટની વેબસાઇટ છે. પછી પેરિસ કરારની જે પણ વેબસાઇટ હોય ત્યાંથી પણ તમને મળી જશે. અને બાકી આ જે પર્યાવરણની ચોપડી છે ત્યાંથી પણ તમને કાર્બન વેપારમાં મળી જશે, બરાબર. પર્યાવરણ મંત્રાલયની જે વેબસાઇટ છે ભારતની ત્યાંથી પણ આ તમને મળી જશે. તાજેતરના વર્ષોમાં ગુજરાતના વન આવરણમાં કયું વલણ જોવા મળ્યું છે? તો વૃક્ષ આવરણ અને વન આવરણ બંને અલગ અલગ વસ્તુ છે. તો અત્યારે આપણું જે વન આવરણ છે એ વધીને અગિયાર ટકા થયું છે. તો જૂના સમયમાં નવની આસપાસ હતું, નવ અને દસ ટકા વચ્ચે, અને અત્યારે અગિયાર પોઈન્ટ જીરો ત્રણ ટકા જેવું થયું છે. તો વન આવરણ એક રીતે વધ્યું છે, તો અહીં લખ્યું છે ઘટી રહ્યું છે. તો ટકાવારી તમે જોઈ લેજો. એમાં ખાસ જોવા બેસો ત્યારે વૃક્ષ આવરણ અને વન આવરણ આ બે અલગ અલગ વસ્તુ છે, એટલે બંનેની અલગ જોજો કે વૃક્ષ આવરણ ઘણું વધવાને લીધે વન આવરણ વધ્યું છે. આના ડેટા પણ તમને ફોરેસ્ટ રિપોર્ટ પરથી પરફેક્ટ મળી જશે. તો બે હજાર ઓગણીસનો ફોરેસ્ટ રિપોર્ટ જોઈ લેજો. બે હજાર એકવીસનો આવવાનો હતો પણ આવ્યો નથી હજુ, કદાચ દર બે વર્ષે આવે છે ફોરેસ્ટ રિપોર્ટ. ખાલી જગ્યાનું તાપમાન ગ્લોબલ વોર્મિંગમાં વધારો કરે છે. તો તમે ક્ષોભ મંડળ વિશે બધા જાણતા હો તો એ આઠેક કિલોમીટર સુધીને ક્યાંક ક્યાંક પંદર કિલોમીટર સુધી હવાની ઊંચાઈએ આવેલું આવરણ છે. અને તમે કાર્બન ડાયોક્સાઇડ વિશે જાણતા હો તો એંશી કિલોમીટરની ઊંચાઈએ આવેલું છે. તો કાર્બન ડાયોક્સાઇડ જ્યાં હોય ત્યાં ગ્લોબલ વોર્મિંગમાં વધારો થાય છે. તો તમે આ કહી શકો છો કે ક્ષોભ મંડળ એકલું ગ્લોબલ વોર્મિંગ વધારો નથી કરતો, પણ બીજા આવરણો પણ વધારો કરી શકે છે, બરાબર.
આનો પુરાવો તમને આ ચાર આવરણો છે ત્યાંથી મળી જશે, બરાબર? ભૂગોળની ચોપડીમાં આપેલું છે ધોરણ અગિયારમાં. એ વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રાથમિક સ્ત્રોત છે, તો કોલસાનું દહન એક નંબરે છે, ફર્સ્ટ નંબરે. આ પ્રાથમિક કે છે તો પ્રાથમિકમાં ઘણા બધા કારણો આવે છે, હું વારંવાર કહું છું. અને આ પ્રાથમિક સ્ત્રોત એમણે પ્રાથમિક અને ગૌણ સ્ત્રોત આ બે પ્રકારના આવે. તમે બીએમાં જોતા હશો, એક પ્રાઇમરી સબ્જેક્ટ આવે ને ગૌણ સબ્જેક્ટ આવે. તો પ્રાઇમરીમાં ઘણા બધા વિષયો હોઈ શકે છે અને આ જે પ્રાથમિક સ્ત્રોત છે એમાં કોલસાના દહનની ટકાવારી વધારે છે, એટલે કે ફર્સ્ટ નંબરે છે, પણ પ્રાથમિકમાં વિઘટન પણ આવે છે, શ્વસન પણ આવે છે, એટલે બંને જોઈ લેજો, બરાબર? એટલે આનો તમને જવાબ મળી જશે. ભારતમાં પ્રોજેક્ટ ટાઈગર ખાલી જગ્યાના વર્ષમાં શરૂ થયો હતો. તો પ્રોજેક્ટ ટાઈગર વિશે તમે આગળ જવાબ જોયો ત્યાં ઓગણીસો તોતેર હતો અને એ ઓગણીસો બોતેર આપેલું છે. તો ઓગણીસો બોતેરમાં નહીં પણ ઓગણીસો તોતેરમાં ચાલુ થયો હતો. તો ઓગણીસો બોતેર ખોટું છે અને એક એપ્રિલ ઓગણીસો તોતેર સાચો જવાબ આવે છે. તો આ તમે જવાબ સુધરાવવા માટે મૂકી શકો છો. આનો પુરાવો તમને નાટસાની જે વેબસાઇટ છે ત્યાંથી મળી જશે, આ પીઆઈબીમાં પણ મળી જશે. ગૂગલ સર્ચ કરજો અને જે સરકારી છાપું હોય સમાચાર પત્ર ત્યાંથી તમે પુરાવો ઉઠાવી શકો છો. સાથે ગવર્મેન્ટની પર્યાવરણની જે વેબસાઇટ છે ત્યાંથી પણ આનો પુરાવો મળી જશે. બોતેરમાં ભારતમાં પેદા થતા કચરાનું પ્રમાણ હોસ્પિટલમાં દરરોજ બેડ દીઠ ખાલી જગ્યા હોવાનો અંદાજ છે. તો એક બે કિલોગ્રામ આમણે લખ્યું છે, પણ હોસ્પિટલનો કચરો આ ડેટા કદાચ જૂનો હોય ને નવો ડેટા અપડેટ થાય તો તમે ક્યાંક સર્ચ કરી શકો છો, સુધારે સુધરે એમ હોય તો. કારણ કે હોસ્પિટલનો કચરો જેમ માનવ વસ્તી વધે તેમ વધતો રહે છે, ઘટવાની કોઈ સંભાવના નથી. તો તમે સુધારા માટે ક્યાંય પુરાવો મળે તો મૂકી શકો છો. છોતેરમું, પૃથ્વીના વાતાવરણમાં ખાલી જગ્યાનું સ્તર દાયકાઓથી સતત વધી રહ્યું છે. તો કાર્બન ડાયોક્સાઇડ સાચું છે, સાથે કાર્બન મોનોક્સાઇડ પણ સાચું છે અને પાણીની વરાળ પણ સાચું છે. તો આ ત્રણેય જવાબ માટે તમે ભારતની ભૂગોળમાંથી આનો જવાબ તમને ભૌતિક ભૂગોળમાંથી મળી જશે, જેમાં વાયુવાળો પાઠ છે ત્યાંથી મળી જશે, બરાબર? વાયુની રચનાવાળા પાઠમાંથી. આમાં કાર્બન મોનોક્સાઇડ તો લગભગ ગરમીને ફસાવી નથી રાખતો, પરંતુ પાણીની વરાળ ફસાવે છે અને ગ્રીન હાઉસ ગેસ પણ પાણીની વરાળ ગણાશે, એટલે પહેલો અને ત્રીજો સાચો જવાબ હોઈ શકે છે. બાંધકામ અને વસ્તી વૃદ્ધિ પર્યાવરણને ખાલી જગ્યા અસર કરે છે, તો સીઓ ટુ વધારે છે, આ બિલકુલ સાચી વાત છે. પરંતુ વસ્તી વૃદ્ધિ છે અને બાંધકામ છે આ પણ એક જાતનું સંસાધન પૂરું પાડે છે. સંસાધન એટલે વસ્તી વૃદ્ધિ છે એવું માનવબળ જગતને પૂરું પાડે, જે કમાઈ શકે, સારી રોજગારી આપી શકે, વધારે ઉત્પાદન વધારી શકે, તો એક સંસાધન ગણાય છે. તો ચોથું પણ સાચું છે કે બાંધકામમાંથી આવાસ મળે છે ને આવાસમાં માણસો રહી શકે છે, તો એક પણ રહેવા માટેનું સંસાધન છે. તો ચોથું પણ સાચું છે. અને હમણાં અસર કીધી છે, ખરાબ સારી નથી કીધી, તો તમે બે બંને મૂકી શકો છો કે પ્રથમ અને ચોથું સાચું છે, તો બે જવાબ સાચા આપે. બ્યાસી નંબરનું, તાજા પાણીના જળાશયોના સ્થળો ખાલી જગ્યા માટે યોગ્ય યોગ્ય નિવાસસ્થાન છે. તો આમણે આપ્યું છે યાવર પક્ષીઓ. યાવર યાયાવર પક્ષીઓ એટલે કે બહારથી આવવાવાળા, સ્થળાંતર કરવાવાળા પ્રવાસી પક્ષીઓ. તો આમાં એવું ના હોઈ શકે, ત્યાં રહેવાવાળા આ પક્ષીઓ આ તાજા જળમાં જો રહેવા માટે બહારથી પક્ષીઓ આવતા તો ઘરના જે પક્ષીઓ છે, રહેવાસી પક્ષીઓ, તે પણ રહી શકે છે. એવું ના હોય કે બહાર ના આવે એ જ ઉડી ઉડીને રહે. તો રહેવાસી પક્ષીઓ આપણા ગુજરાતમાં ઘણી બધી જાતો છે, એ પણ રહે છે. તો એ સાચું છે ચોથા નંબરનું, એટલે તમે સુધારવા માટે મૂકી શકો છો. ફ્લાઇટ પક્ષીઓ પણ સાચું હોઈ શકે છે, કારણ કે ફ્લાઇટને યાવર જે છે એ બંનેનો મતલબ એક થાય છે. તો આપેલા તમામ વિકલ્પ સાચા હોઈ શકે છે, સાથે ચોથો તો સાચો છે જ, બરાબર. તો આ પણ તમે સુધારવા માટે મૂકી શકો છો. આ તમને જે સીએમએસ છે, સાઇટ છે, ત્યાંથી તમને આનો પુરાવો મળી જશે. આ બે વેબસાઇટો છે, એ આ પક્ષીઓને લગતી વેબસાઇટો છે. સાથે ગુજરાતમાંથી પણ તમને મળી જશે આ પક્ષીઓ વિશે પુરાવો, ભૌતિક ભૂગોળમાંથી જ મળશે. અઠ્યાસીમો જે પ્રશ્ન છે, છોડના અસ્તિત્વને સક્ષમ કરવા માટે ચોક્કસ વિસ્તારમાં બીજના કુદરતી સંગ્રહને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો આ જે છોડના બીજનો જે સંગ્રહ કરવામાં આવે છે એના માટે ઘણી બધી મેથડ્સ છે. એક ક્રાયો પ્રિઝર્વેશન છે, એક બીજ નિષ્ક્રિયતા પણ છે અને માટી બીજ બેંક પણ છે. તો આ બંને માટે તમે ગૂગલ સર્ચ કરીને ચેક કરી શકો છો, તો બંને સાચું હોઈ શકે છે. ચેક કરી લેજો, બરાબર, ખોટું છે કે સાચું છે. માનવ સ્વાસ્થ્યને અસર કરતા સૌથી પ્રબળ પ્રદૂષકો કયા છે? તો કાર્બન મોનોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ છે. તો એમણે એવું કીધું છે. તો આ માનવ સ્વાસ્થ્યને સો ટકા અસર કરે છે, પરંતુ કાર્બન ડાયોક્સાઇડ ગ્લોબલ વોર્મિંગને વધારે છે અને ગ્લોબલ વોર્મિંગ જે છે એ માનવ સ્વાસ્થ્યને અસર કરે છે. પછી નાઇટ્રોજન ઓક્સાઇડ છે એ તો માનવ સ્વાસ્થ્યને સો ટકા નુકસાન કરે જ છે. તો આમાં એક અને ચાર તો સાચા જવાબ છે જ. અને ટકાવારી રીતે કાર્બન મોનોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ છે એ આ નાઇટ્રોજન બરાબરીમાં આવે છે, બરાબર. નાઇટ્રોજન ઘણા વર્ષો સુધી જીવે છે, અને જ્યારે કાર્બન ડાયોક્સાઇડ તો એક નંબરે છે જ, પણ એની ટકાવારી ઓછી છે. અને ફોસ્ફરસ જે છે એ આપણે હજુ સુધી પ્રદૂષિત માત્ર જમીનમાં જોયું છે રાસાયણિક ખાતર તરીકે, બીજે હજુ આપણે નજરમાં નથી આવ્યું. તો આ પ્રદૂષકો આમાં ઘણા બધા છે જ ત્રીજા સિવાયના, તો તમે આ પણ મૂકી શકો છો સુધારવા માટે. સૌથી પ્રબળ ટકાવારી તમે સર્ચ કરી લેજો, ટકાવારીનો કોઈ મતલબ નથી, પણ આ બધા પ્રબળ જ છે, બરાબર. એકાણુંમો, પર્યાવરણના નીચેનામાંથી કયા ઘટકો પૃથ્વીના મોટા ભાગના તાજાના તાજું પાણી ધરાવે છે? તો હિમનદીઓના બરફની ચાદરો છે એ જે પીવાનું પાણી છે, તાજું એટલે પીવાનું પાણી, એ સિત્તેર ટકા ધરાવે છે. પછી ભૂગર્ભ જળ ત્રીસ ટકા છે, બાકી નદીઓ ઝીરો પોઈન્ટ પોઈન્ટમાં અને મહાસાગરો નથી, બરાબર. તો આ રીતે છે. તો આ જવાબ સાચો છે, આમાં કોઈ ભૂલ નથી. ચોરાણુંમાં ગોસ્ટ ફિશિંગ ના કહેવાય પણ ઘોસ્ટ ફિશિંગ કહેવાય, બરાબર, ભૂતિયા.
ભૂતિયા, બરાબર, એટલે કે ખોવાયેલાને ભૂતિયા કહેવાય છે. તો આ નાનકડી ભૂલ છે, પણ અંગ્રેજી સાચું છે એટલે કાંઈ વાંધો નહીં આવે. તો સુધારવા માટે મૂકવાની જરૂર નથી લાગતી. કોઈને ઘણી ઈચ્છા હોય, નવરા બેઠા હોય તો મૂકી શકે છે. છન્નુમો, નીચેનામાંથી કઈ વનસ્પતિ સ્થિર જળાશયમાં નકામા સ્થળોની આસપાસ નીંદણ તરીકે ઉગતી નથી? તો બાવળ નીલોટિકા છે, એમણે નીંદણ તરીકે એને ગણતા નથી. તો બાવળ તો મોટાભાગે નીંદણ મને તો દેખાય જ છે, પરંતુ છતાં તમે સર્ચ કરીને ચેક કરી લેજો. સત્તાણું, ઈ કચરા રિસાયકલિંગ પ્રવૃત્તિઓની ખાલી જગ્યા પર પ્રતિકૂળ અસર પડે છે. તો બાળકોને સગર્ભા સ્ત્રીઓ સાચી છે. તો શિશુ છે એ પણ એક બાળક છે, કિશોર છે એ થોડા બાળકથી મોટા છે, પણ એ બાળક જ છે. અઢાર વર્ષ સુધી બાળક ગણે છે, સોળ વર્ષ સુધી ક્યાંક ગણે છે, એટલે કિશોર પણ સોળ વર્ષની અંદર આવે. અને વૃદ્ધ લોકોને પણ અસર ઈ કચરો કરી શકે છે, બરાબર. તો બધા સાચા છે. તો તમે આ ઈ કચરાની જે વેબસાઇટ ઉપરથી તમને ઈ કચરા વિશે પીઆઈબીમાં માંથી મળી જશે, બરાબર. અંગ્રેજી પુરાવો છે, ન્યૂઝપેપર the Hindu છે ત્યાંથી પણ મળી જશે. તો આ રીતે તમે મૂકી શકો છો. ઈ વેસ્ટ કહેવાય, બરાબર. એને ડિસએડવાન્ટેજ લખશો એટલે તમને આનો પુરાવો મળે. આ બધા પ્રશ્નો આપણે ચૌદ તારીખની બીજી શિફ્ટના ચાલુ કર્યા છે, એ પણ જોઈ લે જેટલી ચર્ચા થાય એટલી. વીડિયો લાંબો બની રહ્યો છે એટલે હું જોઉં છું કેટલા સુધી પહોંચાય છે. ગુજરાતનું કયું બંદર કાર્ગો હેન્ડલિંગ ક્ષમતાની દૃષ્ટિએ ભારતમાં સૌથી મોટું બંદર ગણાશે? તો તમે ભારતમાલા પ્રોજેક્ટ જે ચાલે છે એમાં લોજિસ્ટિક સર્ચ કરશો, લોજિસ્ટિક એટલે પરિવહન, તો લોજિસ્ટિકમાં which port is cargo handling search કરશો એટલે તમને મળી જશે. અને બીજું ઇકોનોમિક સર્વે છે એમાં પણ તમને આનો ડેટા મળી જશે. અને બીજું પોર્ટ માટેની જે વેબસાઇટ ગવર્મેન્ટની છે ત્યાંથી પણ તમને આમના ડેટા મળી જશે. તો કાર્ગો હેન્ડલિંગ સર્ચ કરશો એટલે આનો ડેટા મળી જશે. તો આમાં કંડલા તો અત્યારે દીનદયાળ ઉપાધ્યાય બંદર તરીકે ઓળખાય છે, પણ હજુ આપણે કંડલા આપ્યું છે એટલે તમે સમજી શકો છો. બીજું આમાં મુંબઈનું નાહવા શેવા છે, એક જવાહરલાલ નહેરુ બંદર છે એ હાઈએસ્ટ હતું. કંડલા પણ ફર્સ્ટ નંબરે હતું, પણ અત્યારે છે કે નહીં ખબર નહીં, તો જોઈ શકો છો બારમા નંબરનું સર્ચ કરીને ચેક કરી લેજો. અને ગયા વખતે મેં મૂક્યો તો કદાચ ઘણા મિત્રોએ સુધારા મૂકી પણ દીધો છે. અને એક બીજી ખાસ વાત કહી દઉં, કોઈ એક સુધારો મૂકે તો પણ એ શિફ્ટવાળા બધાને સુધરશે, એટલે ચિંતા ના કરતા, બરાબર, આળસ પણ ન કરતા. ગુજરાતમાં ચાંપાનેર પાવાગઢ આર્કી ચાંપાનેર પાવાગઢનો જે આર્કિયોલોજીકલ પાર્ક છે એ વર્લ્ડ હેરિટેજની સાઇટ છે. ક્યાં આવેલો? વડોદરામાં નથી, પણ પંચમહાલમાં છે અને પંચમહાલના ચાંપાનેરમાં છે. ખાલી જગ્યાની નિમણૂક ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. તો ભારતના વડાપ્રધાન નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, સાચું છે. લોકો માત્ર એમએલએની નિમણૂક કરે છે, એમપીની નિમણૂક કરે છે. પછી લોકસભાના અધ્યક્ષ એ પણ સાચું છે. નિયંત્રક અને ઓડિટર જનરલ એ પણ સાચું છે. રાજ્યના રાજ્યપાલ એ પણ સાચું છે. તો બધા જવાબ સાચા છે ત્રણ આમાંથી. તો તમે આ ક્વેશ્ચન રદ કરાવવા માટે મૂકી શકો છો.
આનો પુરાવો તમને ધોરણ છ, સાત, આઠની સામાજિક વિજ્ઞાનમાંથી મળી જશે, બરાબર? વધારે દૂર જવાની જરૂર નથી. ઉર્જા સઘન ક્ષેત્રોમાં જરૂરી ઉર્જા કાર્યક્ષમતા હાંસલ કરવા માટે ભારતમાં કઈ યોજના દાખલ કરવામાં આવેલ છે, દાખલ કરવામાં આવેલ હતી? તો ઉર્જા સઘન ક્ષેત્રોમાં તમે પવન ઉર્જા, જળ ઉર્જા, આ હાઇડ્રોજન ઉર્જા છે. આ સ્વચ્છ ઉર્જા માટેના જે જે ક્ષેત્રો છે બધા ગણી શકો છો. તો perform, achieve and trade PAT યોજના છે એ સાચું છે, પરંતુ આ જે નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન છે એ પણ સાચું જ છે. તો આ તમે સુધારા માટે મૂકી શકો છો. ગ્રીન મિશન છે એ ભારતમાં વૃક્ષો વાવવા માટેનું છે, એને ઉર્જાને કોઈ સંબંધ નથી. તો પ્રથમ અને ચોથું આમાં સાચું છે, બરાબર? તો એ મૂકી શકો છો સુધારા માટે. આ નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન બે હજાર ત્રેવીસમાં રજૂ થયું છે. તો એક અને ચાર બંને સાચા છે. એકાવન નંબરનો, બોરિયલ અને આર્કટિક ઝોન જેવા સંવેદનશીલ પ્રદેશમાં ખાણકામની પ્રવૃત્તિને લગતો કયો સંભવિત ખતરો ઊભો થઈ શકે છે? તો આમાં સામાજિક અને પર્યાવરણીય અસરો એકદમ સાચું છે. બીજું, ઘણા બધા પ્રશ્નો અત્યારે ત્યાં આર્કટિક કાઉન્સિલમાં છે. તો અમેરિકા અને રશિયાના બધા દેશો છે ત્યાં ખોદકામ કરી રહ્યા છે. તો હજુ આર્કટિક ઉપર કોઈની ભાગીદારી છે નહીં, કોઈની માલિકી છે નહીં, તો સરકારી નિયમનનો પ્રશ્ન બની શકે. દાખલા તરીકે ભારત એવો કાયદો બનાવે કે આર્કટિક સમગ્ર ઉપર ભારતના નિયમો લાગુ પડશે, બીજા કોઈ દેશને લાગુ નહીં પડે, તો સરકારી નિયમનનો પ્રશ્ન ઊભો થઈ શકે છે. એ રીતે જમીનની માલિકીનો પણ ઊભો થઈ શકે છે. તો આ બધા જ પ્રશ્નો છે. તો એક, બે, ત્રણ ત્રણેય સાચા છે. આર્થિક અસમાનતા પણ સાચું છે. તો આ પ્રશ્ન તમે રદ કરાવવા માટે મૂકી શકો છો. એના માટે તમે આર્કટિક કાઉન્સિલની જે ખુદ વેબસાઇટ છે એના પર સર્ચ કરી શકો છો, બરાબર? ત્રેપનમાં આબોહવા પરિવર્તન પર ઉત્સર્જન ઘટાડવાની પ્રક્રિયા શું છે? તો ત્રીજો જવાબ સાચો છે, પરંતુ આમાં એમણે ઉત્સર્જન ઘટાડવાની પ્રક્રિયા કીધી છે, ઉત્સર્જન એકલું નથી કીધું. તો ઉત્સર્જન ઘટાડવાની પ્રક્રિયા ઘણો લાંબો વિષય છે. તો એમાં આબોહવાનું પરિવર્તનનું કારણ પણ આવે, નાણાકીય રોકાણની જરૂર પડે તો નાણાકીય રોકાણ કરે સ્વચ્છ ઉર્જામાં તો પણ ઉત્સર્જન ઘટી શકે છે. તો આમાં બધા દરેક વ્યક્તિ પગલાં લે તો પણ ઉત્સર્જન ઘટી શકે છે. તો જવાબ બે અને ચાર સાચા છે. તો આ પ્રશ્ન રદ કરાવવા માટે મૂકી શકો છો. ચોપનમાં ગુજરાતની વન નિવાસન તંત્ર માટે મુખ્ય ખતરો શું છે? તો આબોહવા પરિવર્તન છે સો ટકા, શહેરીકરણ, માળખાકીય વિકાસ પણ છે, આક્રમક જાતિઓ પણ છે. તો આમાં બે, ત્રણ, ચાર જવાબ સાચા છે અને આ તમે સુધારા માટે આ પ્રશ્ન રદ કરાવવાનું મૂકી શકો છો. ધોરણ દસની સામાજિક વિજ્ઞાન છે એમાંથી તમને મળી જશે. ગુજરાતમાં કઈ સંસ્થા રાજ્યમાં વન કાયદા અને નિયમોના અમલીકરણ અને લાગુ પાડવા માટે જવાબદાર છે? તો ગુજરાત વન વિભાગ જે છે એ નવા કાયદા બનાવી શકે છે. અત્યારે ગુજરાત જૈવ વિવિધતા બોર્ડની જે રચના થઈ છે એ અત્યારે આ જૈવ વિવિધતા બોર્ડમાં જે પણ કાયદા આવે છે એને એ લાગુ કરે છે. એમાં વન વિભાગને અત્યારે કાંઈ લેવા દેવા નથી. ગુજરાત રાજ્ય વન્યજીવન બોર્ડ છે એને પણ એ જ રીતનું છે. તો આ તમે પ્રશ્ન ક્યાંય જવાબ મળે તો સુધારવા માટે મૂકી શકો છો. એ રોજે રોજ ફરજો ન બજાવે, પણ જ્યારે કાયદો ઘડે ત્યારે ફરજો બજાવી શકે છે અને અમલવારી જે છે એ જે તે સંસ્થા વ્યક્તિગત કરે છે, એટલે કે ગુજરાત જૈવ વિવિધતા બોર્ડ એની અમલવારી કરે છે, રાજ્ય વન્યજીવ બોર્ડ એની કરે છે. કૃષિ વાહી જળના પ્રદૂષણને નિયંત્રિત કરવાની સૌથી અસરકારક રીત છે, તો બફર પટ્ટીઓની રોપણી સાચી છે, પરંતુ અત્યારે તમે દામો દામોદર નદી પશ્ચિમ બંગાળની છે, કોશી બિહારની છે, આ શોક નદીઓ ગણાતી અને રોજ વારંવાર પૂર આવતા, તો ત્યાં બંધ બાંધી દીધા છે અને એ નદીઓને કાબૂમાં લીધી છે. તો આમનું તમે ઉદાહરણ આપીને આ બંધ બાંધવા ત્રીજો અને ચોથો બંને જવાબ સાચા મૂકી શકો છો. પાસઠમો, પૃથ્વીની પ્રણાલી ઉપર માનવ વસ્તી વૃદ્ધિની અસર શું થઈ છે? તો આ અત્યારે હવામાનને પર્યાવરણને ખૂબ હવામાન સાથે જોડી દીધું છે, પણ જમીન, વન્યજીવન અને ખેતી આ પણ પર્યાવરણનો ભાગ જ છે, તો એ પણ તમે સુધારણા મૂકી શકો છો. એસિડ વરસાદની પીએચ શ્રેણી શું છે? તો પાંચ પોઈન્ટ છથી ઓછી, બરાબર. તો ચોથો જવાબ સાચો છે, બરાબર. બીજા નંબરનો ખોટો છે. આનો પુરાવો તમને ઓનલાઈન મળી જશે. પંચોતેરમું, કુદરતી પ્રદૂષક કયું છે? તો જ્વાળામુખીની રાખ સાચું છે, દાવાનળ પણ સાચું છે. એ આ બધા કુદરતી જ છે, તો તમે સુધારા માટે મૂકી શકો છો, બરાબર. દાવાનળની અસર તમે જાણો છો કે આગ લાગે ત્યારે કેટલું પ્રદૂષણ થાય છે. ઇયરમફ ખાલી જગ્યાના ઉપયોગને રોકવા માટે કરી શકાય છે. તો ઉચ્ચ સ્તરનો અવાજ, તો જે અનિચ્છનીય અવાજો હોય છે, ખાસ કરીને ઉચ્ચ સ્તરના અવાજો હોય છે, તો આ ચોથું છે એમાં બીજું સંપૂર્ણ સાચું છે અને ચોથા નંબરનું છે થોડા અંશે સાચું છે. નીચેનામાંથી કયું વનનાશનું મુખ્ય કારણ છે? તો કૃષિ વિસ્તરણ સાચું છે, પરંતુ એમણે કહ્યું છે કે ખાણકામ અને સંસાધન નિષ્કર્ષણ. તો આ જે સંસાધન નિષ્કર્ષણ છે એટલે કે સંસાધન બહાર કાઢવા, તો દાખલા તરીકે હવે એક સંસાધન તરીકે તમે જંગલ ઓળખો છો, કુદરતી સંસાધન છે, તો જંગલ મુખ્ય જંગલનો નાશ, તો જંગલનો નાશ એ છે, નાશ આપણે કરીએ તો એ વનનાશનું મુખ્ય કારણ બની શકે છે. તો એક અને બે બંને સાચા હોઈ શકે છે, બરાબર. આમાં તમને ધોરણ દસની ભૂગોળ છે ત્યાંથી આનો જવાબ મળી જશે. હા, ધોરણ દસ કુદરતી સંસાધનોમાંથી, એમાં સામાજિક વિજ્ઞાન છે ધોરણ દસની અને એનો ભૂગોળ જે પાર્ટેશન છે ત્યાંથી મળી જશે. સત્યાસીમું, સામાજિક વનીકરણ પહેલનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો મુખ્ય ઉદ્દેશ શહેરમાં હરિયાળીવાળી જગ્યામાં વધારો કરવો, એ ખોટી વાત છે. ઓગણીસો ઓગણસિત્તેર સિત્તેરમાં લાગુ કરાયું અને સામાજિક વનીકરણ જ્યારે લાગુ કરાયું ત્યારે એ ગામડા માટે પણ એટલું જ મહત્ત્વનું હતું અને આમનો મુખ્ય ઉદ્દેશ પૂછ્યો છે, તો શહેરવાળું એકલું સાચું નથી, બરાબર. આમાં જૈવ વિવિધતા નુકસાન સાચું છે, સાથે ભૂમિનું ધોવાણ પણ થઈ શકે છે, કારણ કે આડેધડ વૃક્ષો તમે તોડશો તો ત્યાંથી ભૂમિનું ધોવાણ વધી શકે છે, બરાબર, અને એના લીધે હવામાનને અસર થઈ શકે છે, બરાબર.
આપ સૌનો દિલથી આભાર. સાથે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો અને આ જે વીડિયો બનાવ્યો છે તમારા મિત્રો જોડે શેર કરજો, જેના લીધે તમે ઝડપથી પુરાવો શોધી શકો. અને છતાંય કોઈ પુરાવા વિશે ઇસ્યુ હોય તો કોમેન્ટ કરી શકો છો. મને જાણ હશે એટલું હું તમને કોમેન્ટ બોક્સમાં રિપ્લાય આપીશ. આપ સૌનો ફરી એક વખત આભાર. Thank you very much.